પલસાણા પોલીસે તારાજ ગામમાંથી ડમ્પરોમાંથી ડીઝલ ચોરી કરતા આરોપી તથા રીસીવર મળીને કુલ ત્રણ ડીઝલ ચોરોને કુલ 5,33,160ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. પલસાણા તાલુકાના તરાજ ગામ નેશનલ હાઈવે નંબર 53 પરથી ડમ્પરોમાંથી ડીઝલ ચોરી કરતા ત્રણ આરોપીને કુલ 5,33,160ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. પ્રાપ્ત માહિતી મુજબ, પલસાણા પોલીસે સ્ટાફની ટીમ નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અહીં કોન્સ્ટેબલ મેરુભાઈ રમેશભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ નિલેશભાઈ જગદીશભાઈ નાઓને ખાનગી રાહે સંયુક્ત બાતમી મળી હતી કે તરાજ ગામની સીમમાં આવેલા પલસાણથી સચિન જતા નેશનલ હાઈવે નંબર 53ના સર્વિસ રોડ ઉપર કેટલાક ઇસમો ડમ્પરમાંથી ડીઝલનો જથ્થો કાઢી સ્વિફ્ટ ગાડીમાં નાના કેરબામાં ભરે છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી હતી અને ત્યાંથી બિરેન્દ્ર પ્રભુસિંહ રાજપૂત, ઉંમર 46, ધંધો ડ્રાઇવિંગને હાલ રહે મકાન નંબર 106, હરેકૃષ્ણ એપાર્ટમેન્ટ, બાલાજી ગ્રીન સિટી, ખડોદરા ગામ, તાલુકો પલસાણા, જિલ્લો surat, મૂળ રહે કેરુનાથ કોસામજી, હરિયાણા. મનસુખ ચંદ્રેશ્વર પાસવાન, ઉંમર 44, ધંધો ડ્રાઇવિંગ, હાલ રહે રૂમ નંબર 5, સમર્થ સાંઈ ટ્રાન્સપોર્ટર, મગદલા બંદર, surat શહેર, મૂળ રહે અલાલપુર, થાના હુસેનબાદ, જિલ્લો પલામુ. જનક અદાલત યાદવ, ઉંમર 42, ધંધો ડ્રાઇવિંગ, રહે રૂમ નંબર 5, સમર્થ ટ્રાન્સપોર્ટર, મગદલા બંદર, surat શહેર, મૂળ રહે હરોકલી, થાના સિવાય, જિલ્લો સીમા અને ઓને ડીઝલ આશરે 80 લીટર, જેની કિંમત રૂપિયા 7360, સ્વિફ્ટ ગાડી GJ 19 BA 8703, જેની કિંમત 5 લાખ, મોબાઈલ નંગ 3, જેની કિંમત 25,000, આરોપીની અંગ ઝડતી રોકડા 800 મળી કુલ 5,33,160 મુદ્દામાલ સાથે ઝડપી પાડી અને તમામની અટક કરી તેની વિરુદ્ધ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. સુરેશ રાઠોડ, hind tv news, Palsana.